આ અમિત કાકો હવારના ગયા હી. અમિત કાકો આયા કે નહીં આયા? હવે રોતી રહીશું અને હવે વાળીને પછી અમિત કાકા નીકળ જઉં. અમિત કાકો ડોશી લેવા ગયા હી. અમિત કાકાને ખબર નહીં હોય આ ચકુના મોંમાં ચેવા હી. અમિત કાકાને માર્યા જ હશી નક્કી. અને માર્યા છે ને તો અમિત કાકો દારૂ પીને આવશી અને જોય પડી રહી ઝાડવામાં. મને પાછી ખબર કરી આવવા દે, વાળીને પછી ખબર કરી આવું. આ અમિત કાકો રે ડોશી ડોશી કરીને મરી જાય અને ડોશી તો ગંધ મારતી જ નહીં અમિત કાકાને તો હમુર દીએ. લુકડા લેવા કે હું લેવા લેવા લુકડા લેવા લુકડા લેવા હી હું અમિત કાકો લુકડા લઈ આલું બાપડા, પણ ડોશી રસ્તા જ આવડતું નહીં. હડો હું વાળીને પછી જઉં અમિત કાકાને તો હું જ નહીં રહ્યા. ખાવા પડી હોય ત્યાં આલુ જો આવી તો નકા હમણાં મારા તો મને ઊંઘ આવશે ને અમિત કાકો આશી રાતે દારૂ પીને ચો પડી રહ્યા છે તો ઠરી જાય. મને જોવા જવા દે પછી હેડ કેટલા ઊંઝ્યા હી શી ખરાવી. હવે આયા કે નહીં આયા લઈ હું જોઈ આવું પછી જઈને.
તો પાણી વારવા જવાનું હ. અમિત કાકા ઘેર હોય એટલે મને બોલાવવા જવા દેજે. અમિત કાકા બોલાવવા તો હું હેડ્યો હું. અમિત કાકા ઘેર હોય તો સારું હ. આ બંકો તો ડોશીને તેરવા જાય કરે હ. આ ઘેર હશે કે નહીં હોય, મને જવા દેજે.
અલ્યા તારી અમીત કાકા ઘર તો વાસેલું હ, ચો જ્યાં છે? મારે લાઈટ આવી ગઈ છે, લાઈ મને જવા દેજે. અલ્યા તારી કોણ છે આવ્યું? સમજાતું નહીં કોણ છે? અમીત કાકા હી? એ અમીત કાકા ચમ ઊંઘ્યા હો? અમીત કાકા
હું ડોશીને કહેવા ગયો તો ડોશી કે મને નહીં આબુ હકી.
તો દારૂ તો પીવાનું તાન. એક બાજુ મારે મોરું થાય હ ને એક બાજુ આ અમી કાકો દારૂ પીને આયા હી. લાય મને નંદા માસી જો કહેવા જવા દે. હા, અમિત કાકો હંગા તો નહીં આવી, નંદા માસી કહેવા જવા દે. અમિત કાકા બેહો, હું આવું.
હા હા
બેહો કર. હા હા, હું આવું નંદા માસી કઈ.
હા
નંદા માસી ઘેર હોય તો સારું હો. તમે જવા દેજે. નંદા માસી,
આવ.
અરે અમિત કાકા ભૂલ થઈ ઊંઘ્યા આવી, ભૂલ થઈ લેતો
અમિત કાકા પાછા ફેર દારૂ પીને આયા?
ફેર દારૂ પીને આયા હી, કેવા ઊંઘ્યા હી નહીં, એસી ઊંઘ્યા હોય એ રીતે ઊંઘ્યા હી.
આ વહુને લેવા ગયા તા?
વહુના લેતા ના જરા.
હવારના ગયા હી આજ તો.
આ અમિત કાકા દોશી આવતી નહીં ને અમિત કાકા ફૂલ થઈ ગયા હી. દારૂ એ બંધ કરતા નહીં. તો હમણાં વચમાં તો દારૂ બંધ કર્યો તો ત્રણ મહિના થઈ ગયા હતા, પાછો કેમ ચાલુ કરે નંદા પછી?
હું તો કઈનો ચાલુ કર્યો, હા આઈ નહીં એક.
એવું? હા, તો કોક શીખા હાલો, અમિત કાકા શીખા હાલો.
હોવા. અમિત કાકો કહેતા હતા કે માર ચકુને પેલો પેપર પટી જવા થયો હી, આ તો હજી આવતી નહીં કી. તે હું જાઉં ને નંદાબાસી લેવા. મેં કીધું જો તાણે.
હેડજો ફટાફટ, આપણે શીખા લે હેડો.
એ અમિત કાકો
નંદામાસી હેડો જલ્દી. આ ઊંઘ્યા જો કેવા એસી ઊંઘ્યા હી. એ અમિત કાકા ઊભા તો ઊભા તો, દોશી
હા
આ આ ધોકા ધોકઈ આ ધોકા બાપના બગીચા મુંજ્યા હી.
દોશી જતા રહેશો. એ નંદામાસી તમે વાપરો, એમાં લાઈટ આવી ગઈ હે, હું જાઉં, મોડું થાય.
હાથ તમે જો પડત પર કાકા.
હો હા.
હા
આ ધોકા બાપના બગીચામાં પડ્યા હી. આ શું જતા? કઈ કહેતા હતા હું ડોશી લેવા જો હું ને?
ડોશીને કહેવા ગયો તો ડોશી નાઈ.
ચમ ના આઈ? આ તમે દારૂ પીવો તમને શરમ નહીં આવતી? પેલે આ ચાકુ બેટા ચેવડી થઈ હા, પછી આખો દાડો પી પીને પડી રહ્યું છે અને બીજાને હેરાન કરું, પાડોશીને અમાર જેવાને હેરાન કરી આખો દાડો. હમા હેડો ને નાહી ગયા હમણાં. આ જો કરી રહ્યા હી. હેડો ઊંઘાડું. ચાકુ બેટાને પેપર પટ્યા. આજ તો મારેલા લાગે હી. જો ચાકુ બેટા મોમાઈ મારેલા લાગે જબ્બર. આ જો કા પગ નહીં ટકતો, ભાઈ નહીં નાશે પગ માર્યા તાખો. હા, ચાકુ બેટા મામાઈ માર્યા તા? નતા માર્યા?
ના.
આ ડોશી હું કહેતી હતી?
ડોશી કહેતી હતી આ મા બી આ હારનો આબુ પછી તારે હું આય.
મારા પિયર હાલ્લો લઈને આવવું પડશે તાણે હું આવ્યો.
હા.
નહીં જાવું કે ઓડી હો.
હા.
આ ચાકુ બેટા પેપર પટ્યા હતા
પટેલ છે.
અને ચાણા બાની ચાકુ બેટા.
હા, દિવેન દાએ.
હવે દારૂ બંધ કરો, એ સોડી હોય આવશે આવી.
હા.
પીપી કરો નહીં હારા લાગતા.
હા.
હારું હારું કરતા જઈ લગી લાઈ ખો, ખબર નહીં પડતી જાણા હા કોઈ.
હા.
પણ મને આખો દાડો ડોશી ડોશી કરી રહ્યા હોતે કોને નહીં લગી રહી. એના મમ્મી મારેલા ચાકુ મે બેટા મમ્મી મારેલા હી આજ તો એકઈ હેડેકતાય નહીં. પછી હજી તો હારનો લઈને પિયોરમાં જો એક એરા આવી તો સુધી ના આવી એરે. હું તો પાછા હું જાઉં હવે.
આ મારું પાંચસો પાટણ, હા.